AHEMEDABAD જિલ્લાના ધોળકા તાલુકાના ગુંદી ગામે આવેલ ઉચ્ચતર ઉત્તર બુનિયાદી શાળામાં આજે ધોરણ દસનો શુભેચ્છા સમારંભ અને ધોરણ બારના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો હતો. પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય અને સ્વાગત ગીતથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષાનો તણાવ દૂર થાય તે માટે માર્ગદર્શન અને પ્રોત્સાહન પૂરું પડાયું હતું અને વિદ્યાર્થીઓને હોલ ટિકિટ તથા શુભેચ્છા કીટ પણ આપવામાં આવી હતી. સાથે જ અગાઉ શાળામાં થયેલ ઉત્સવોમાં જે વિદ્યાર્થીઓ વિજેતા બન્યા હતા તેઓને આજે શાળામાં વાર્ષિક ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. મહેમાનના હસ્તે વર્ષ દરમિયાન આયોજિત વિવિધ પ્રવૃત્તિઓના વિજેતા કુલ એકસો અઢાર વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ અને ટ્રોફી આપવામાં આવી હતી. ઇનામ આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું હતું અને સાથે જ સામાજિક વિજ્ઞાન અને હિન્દી વિષયમાં સો ટકા પરિણામ લાવનાર શિક્ષક શ્રી પિયુષભાઈને પણ ઇનામ આપવામાં આવ્યું હતું. આ સમગ્ર ખર્ચ ભુરખી ગામના સરપંચ અર્જુનભાઈએ ઉઠાવ્યો હતો. અત્યાર સુધી વિદ્યાર્થીઓએ જે આ સમય શાળામાં વિતાવ્યો હતો તેને યાદ કરીને વિદ્યાર્થીઓ ભાવુક થયા હતા. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ભાલ નળકાંઠા ખાદી ગ્રામ ઉદ્યોગ મંડળના પ્રમુખ ગોવિંદસંગ ડાભી, ભુરખી ગામના સરપંચ અર્જુનભાઈ, અરુણભાઈ આચાર્ય, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી વિદ્યાલય ગુંદી તથા તમામ શિક્ષકગણ અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
મારું નામ રાઠોડ ભાવેશ છે. હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું. અમારી શાળા ઉચ્ચતર ઉત્તર બુનિયાદી વિદ્યાલય ગુંદી, તાલુકા ધોળકા, તારીખ ચાર માર્ચ બે હજાર ચોવીસના રોજ વિદાય સમારંભ તથા શુભેચ્છા સમારંભ અને અને તેની સાથે સાથે વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમ પણ રાખવામાં આવ્યું હતું. તેમાં દરેક દરેક વિદ્યાર્થીએ પોતા પોતાના અનુભવો રજૂ કર્યા હતા અને તેના અનુભવોની સાથે સાથે ઇનામ વિતરણ પણ કાર્યક્રમ કરવામાં આવ્યા હતા, જેમાં એકસો વીસથી વધારે વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યા હતા અને તે વિદ્યાર્થીઓએ પણ શિક્ષકોના આભાર વતી માનતા તેમને પણ ઇનામ આપવામાં આવ્યા હતા. અને આ દિવસે અમે ખૂબ મજા કરી અને ખૂબ છે છેવટે છેલ્લે પિયુષભાઈ સાહેબ તરફથી નાસ્તાનું વિતરણ કરીને કાર્યક્રમની પૂર્તિ કરવામાં આવી હતી. આભાર.
નમસ્કાર, હું અરવિંદભાઈ જાલીસણિયા, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી વિદ્યાલય ગુંદી. અમારી શાળાની અંદર આજે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો શુભેચ્છા કાર્યક્રમ હતો. એ ઉપરાંત અમારી શાળાની અંદર જે ધોરણ દસ અને બારના જે વિદ્યાર્થીઓ જે છે એમને આખા વર્ષ દરમિયાન અમે ખૂબ જ સારી રીતે શૈક્ષણિક કાર્ય કર્યું. વિદ્યાર્થીઓને અવારનવાર ટેસ્ટ લેવડાવવામાં આવ્યા. એ ઉપરાંત એ વારંવાર ટેસ્ટ અને પ્રશ્નોત્તરીને કારણે અમારા વિદ્યાર્થીઓ ખૂબ જ સારી એવી તૈયારીઓ કરી અને એ તૈયારીઓના અનુસંધાને વારંવાર અમે ટેસ્ટ પણ લેવામાં આવતા. એ ઉપરાંત અમારા વિદ્યાર્થીને વધુમાં વધુ માર્ગદર્શન મળે એ માટે અમારા શાળાના આચાર્યશ્રી, તમામ શિક્ષક મિત્રો બધાના સહિયારા સાથથી બને એટલી મહેનતથી અમારા બાળકોના ભવિષ્ય માટે એમનું જીવન ઉજ્જવળ બને એ માટે ખૂબ જ પ્રયત્ન કર્યા. તેમજ બાળક પોતાના ફિલ્ડની અંદર ઉપરાંત પોતાના વિષયમાં ખૂબ જ સારી રીતે સફળ થાય એ માટેના ખૂબ જ સારા એવા શાળાના પ્રયત્નો, ઉપરાંત શાળા મંડળના પણ પ્રયત્નો છે. એ ઉપરાંત આજુબાજુના જે વાલી મંડળના જે મિત્રો છે, ઉપરાંત વિદ્યાર્થીઓના વાલીશ્રીઓ છે, એમના પણ સહયોગથી અમે એક વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે અવારનવાર વાલી મંડળની મિટિંગો પણ કરતા અને એના કારણે વિદ્યાર્થીઓને ખૂબ જ સારી રીતે પોતાની કારકિર્દી ઘડી શકાય એ માટે એમને માર્ગદર્શન મળતું. બસ, અસ્તુ. જય હિન્દ, જય ભારત.
GDC NEWS સાથે મુકેશ ગલવાણિયા, ધોળકા.